શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન દસમા અને અગિયારમા મહિનાના એકસઠ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે બીજી ઓક્ટોબરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સગુણ ભક્તિ. ભૂત માત્રમાં ભગવાન છે એની ખાતરી થાય તે પહેલાં મારામાં તે છે તેની ખાતરી થવી જોઈએ. સોનાના દાગીના અમને સોનાના મેળવી આપો એમ કહેતા નથી. તે જ પ્રમાણે મને બહાર કશે ભગવાન મળવાના છે એવું સમજવું નહીં, તે આપણી પાસે જ છે. માણસ જો બોલે તેવું વર્તતો હોય તો તેને તેનો અનુભવ આવ્યા વગર રહે જ નહીં. હું કોનો છું એ જાણ્યું તો પછી હું કોણ એ જાણવામાં વાર લાગતી નથી. સંત સમાગમ કરીએ એટલે હું કોણ એ સમજાય છે. સાક્ષી રૂપે રહેલો જે હું તેને જોવા જંગલમાં જવું પડતું નથી. મારાપણું છોડીએ એટલે હું કોણ તે સમજાય છે. ભગવાન ચારે કોર ભરેલા છે એમ ખાલી મોઢેથી આપણે કહીએ છીએ, પણ તે પ્રમાણે વર્તતા નથી. ત્યાં મૂળમાં આપણે ચૂકીએ છીએ. ભગવાન મારામાં છે તેવા જ બીજામાં છે એ આપણે સગવડ પ્રમાણે ભૂલી જઈએ છીએ. જેમ ઓરડામાંના દીવાનો પ્રકાશ આખા ઓરડામાં ફેલાઈ જાય છે, તેમ આ આખા જગતમાં ભગવાન વ્યાપીને રહેલા છે. હું કરતા નથી, રામ કરતા છે. કહ્યું કે એમાં બધું આવી ગયું. કપડાં જુદા જુદા પહેરે પણ માણસ એક જ હોય છે. સંન્યાસ એ મનનો હોય છે, કપડાનો નહીં. મન પર કશાની પણ અસર ન પડવા દેવી એનું નામ સંન્યાસ. સગુણ ભક્તિ કરવી, ભક્તિપૂર્વક નામ લેવું, નામમાં ભગવાન છે એ જાણવું અને ભગવાનના બનીને રહેવું એ જ પરમાર્થનો સુલભ માર્ગ છે. સાધુ સંતોએ અતિશય પરિશ્રમ લઈને અને પોતે અનુભવ લઈને આ માર્ગ આપણને બતાવ્યો છે. આપણા જેવાની સાથે આપણી મિત્રતા બંધાય છે. આજે આપણે દેહધારી હોઈને દેવ પણ આપણને આપણા જેવા જ, એટલે સગુણ મૂર્તિ જોઈએ. નાનું બાળક કોઈ વસ્તુ માટે હઠ પકડીને બેસે તો આપણે તેની આગળ તે વસ્તુ જેવી બીજી પણ નુકસાનકારક નહીં હોય તેવી વસ્તુ મૂકીએ છીએ. તે જ પ્રમાણે સગુણોપાસનાનું પરિણામ નીપજે જ છે.
દ્રશ્ય વસ્તુ પર આપણો પ્રેમ છે, જે દેખાય છે તે જ સુખનું છે એમ આજે આપણને લાગે છે, એટલે આપણો જ આપણી કલ્પનાથી ભગવાનને સગુણ બનાવ્યા અને તેમની ઉપાસના કરી. એ ઉપાસનાનું છેવટનું પરિણામ આપણી બુદ્ધિ નિશ્ચયાત્મક થવામાં રહેલું છે. આગ્રહ અને પ્રેમ ફક્ત એક ભગવાનના ધ્યેય માટે હોવા જોઈએ. બીજા ધ્યેયો હોય પણ તેમનો આગ્રહ નહીં જોઈએ. સંસાર વ્યવહાર કરતાં ભગવાનમાંથી મન ચલિત થાય નહીં ત્યારે તેને સહજ સમાધિ કહેવાય છે. સહજપણે જીવવું એટલે કે સહજપણાથી વેગળા ન થવું એ જ સહજ સમાધિ હોય છે. રામ સર્વ કંઈ કરે છે અને રામ મારા દાતા છે એ ભાવના જેની સ્થિર થઈ તેના પર ભગવાનની કૃપા થઈ એમ જાણવું. તેનો જન્મ સાર્થક થઈ ગયો એમાં કહેવાપણું જ નથી. નામ લેતા પોતાનું વિસ્મરણ થઈ જવું એ સર્વોત્કૃષ્ટ સમાધિ હોય. નામમાં પોતાને ભૂલી જવાનું શીખીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.